પૂર્ણિયા જતી વિશેષ ટ્રેનના સામાનના ડબ્બામાં લાગી આગ, મોટી દુર્ઘટના ટળી. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદ રેલવે સ્ટેશન નજીક ગુરુવાર સવારે એક મોટી રેલ દુર્ઘટના ટળી હતી, જ્યારે આનંદ વિહારથી પૂર્ણિયા જઈ રહેલી પૂર્ણિયા વિશેષ ટ્રેનના સામાન રાખવાના ડબ્બામાં લગેજ કોચમાં આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં જ રેલવે કર્મચારીઓ અને અગ્નિશમન દળની ટીમોએ ત્વરિત કાર્યવાહી કરી અને આગ પર કાબૂ મેળવી લીધો હતો, જેને કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, ગુરુવાર સવારે જ્યારે ટ્રેન ગાઝિયાબાદના સાહિબાબાદ પાસેથી પસાર થઈ રહી હતી, ત્યારે તેના સામાન રાખવાના ડબ્બામાંથી ધુમાડો નીકળતો જોવા મળ્યો હતો. કર્મચારીઓની સતર્કતાને કારણે ટ્રેનને તરત જ રોકી દેવામાં આવી હતી. રેલવે અને અગ્નિશમન વિભાગના કર્મચારી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા ને આગની જ્વાળાઓ પર કાબૂ મેળવ્યો હતો. પ્રાથમિક તપાસમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. રેલવે અધિકારીઓએ જણાવ્યું કે આગને કારણે મુસાફરોમાં થોડો સમય માટે ગભરાટ ફેલાયો હતો, પરંતુ તમામને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા અને કોઈપણ મુસાફરને ઈજા થઈ નથી. આગગ્રસ્ત ડબ્બાને ટ્રેનથી અલગ કર્યા બાદ બાકીની ટ્રેનને તેના ગંતવ્ય સ્થાન તરફ રવાના કરવામાં આવી હતી. રેલવે દ્વારા આ ઘટનાની વિસ્તૃત તપાસના આદેશ આપવામાં આવ્યા છે, જેથી આગ લાગવાના ચોક્કસ કારણો જાણી શકાય.